તો સુરત કોઝવેની સલગના એપ્રોનનો આરસીસી સ્ટ્રકચરના ધોવાણ મામલે પાલિકા અધિકારીનું નિવેદન સામે આવ્યું છે કહ્યું કે વર્ષ ઓગણીસો પંચાણુંમાં હજીરા ઇન્ડસ્ટ્રીના સહયોગથી શહેરીજનોને ગુણવત્તાયુક્ત અને પીવાનું સ્વચ્છ પાણી મળી રહે તે માટે કોઝવે તૈયાર થયો હતો કોઝવેના સ્ટ્રકચરને ત્રીસ વર્ષ જેટલો સમય પૂર્ણ થવા આવ્યો છે આ કામગીરીમાં કુલ સત્તર કરોડ રૂપિયા જેટલો ખર્ચ પણ થયો હતો કોઝવેને ડેમેજથી રોકવા માટે પાણીના પ્રેશરને કંટ્રોલ કરવા ટેલ વોટર દેફથ તૈયાર કરાયા છે

અને જેનાથી ત્રીસ મિલિયન ક્યુબિક ની ક્ષમતાની સરોવરની રચના થયેલ અને આજે સુરતની શહેરની જનતાને આ સરોવરમાંથી પાણી પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે હવે આજે એ સ્ટ્રકચર ને લગભગ ત્રીસેક વર્ષ જેટલા થયા છે અને આ ત્રીસ વર્ષના સમયગાળા દરમિયાન આ નું જે મેઇન સ્ટ્રક્ચર છે એના માટે જે અપસ્ટ્રીમમાં અને ડાઉનસ્ટ્રીમમાં જે એપ્રોન બનાવવામાં આવેલ છે એની સેફ્ટી માટે એના આપણે વખતો વખત એનું મે રિપેરિંગ અને મેન્ટેનન્સ કરવામાં આવેલ એવી જ રીતે આ વખતે બે હજાર ને એકવીસ માં આપણે આ રિપેરિંગ ની લોન્ચિંગ એપ્રોન ના રિપેરિંગ ની કામગીરી કરવામાં આવે છે સુરતમાં કોઝવેની આર સી સી સ્ટ્રક્ચર પાણીમાં ધોવાન થઈ ગયું છે સીધા દ્રશ્ય જોઈ શકાય છે કે આ કોજવેના છે ને દ્રશ્યમાં જોઈ શકાય છે કે જે રીતના બે બે હજાર એકવીસમાં એપ્રોન એપ્રોનની રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી અને વર્ષ બે હજાર બાવીસમાં એપ્રોનની કામગીરી પૂર્ણ થઈ હતી આ કામગીરીમાં કુલ સત્તર કરોડ રૂપિયા જેટલોનો ખર્ચ થયો હતો પરંતુ છેલ્લા બે વર્ષની અંદર જ જે છે કોઝવેની સંલગ્ન એપ એપ્રોનનો આર સી સી સ્ટ્રક્ચરનું ધોવાણ થઈ ગયું છે

ૅપ પાણીના ફોર્સને રોકવા માટે ઓછી મળતી હતી જેના કારણે હાઇડ્રોલિક જમ્પ રિફેલ થયો હતો કોજવે કોજવે ડેમથી ડેમથી રોકવા માટે પાણીના પ્રેશરને કંટ્રોલ કરવા ટેલ ઓટર દેફલ તૈયાર કરાય છે પરંતુ પાણીને રોકવા પૂરતી ફ્રિક્વન્સી મળતી નથી અને અગાઉ તંત્રએ તંત્રએ બ્લોક પણ બેસાડ્યા હતા પરંતુ તેમાં પણ બ્લોક બેસી જવાની ઘટના બની હતી પૂરતો અભ્યાસ અને રિસર્ચ કરાવી સ્ટ્રક્ચરની કામગીરી કરવામાં આવશે હાલ તે રીતના અધિકારીઓનું નિવેદન સામે આવી રહ્યું છે પરંતુ હાલ ટોપ ટોપ લેયર ડેમ ડેમ ડેમેજ થયું હોવાનું ધ્યાને આવતા જ આવતા જ તજ્ઞો યોજની સલાહ સૂચન લઈ આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે હાલ તો જે રીતના દ્રશ્ય જોઈ શકાય છે કે બે વર્ષની જે રીતના આ કામગીરી કરવામાં આવી હતી કોજવે કોજવેનું જે છે આરસીસી જે છે જે રીતના પાણીમાં ધોહાન થઈ ગયું છે અને જે રીતના તેના સળિયા બેરિકેડ પણ જે છે નીકળી ગયા છે હાલ તો સુરત મહાનગરપાલિકાના જે હાઇડ્રોલિક વિભાગ જે છે તે અહીં કામે લાગ્યું છે અને રિપેરિંગની જે કામગીરી જે છે તે હાલ ચાલી રહી છે કેમેરામેન ઉજય બૈસાને સાથે પ્રશાંત વિરે જી મીડિયા સુરત